ABP અસ્મિતાનો અહેવાલ ફરી એકવાર અસરકારક સાબિત થયો છે. જૂનાગઢમાં વરસાદ બાદ એક મહિનામાં મૂળિયાસા અને બામણસા વચ્ચે બનાવાયેલા રોડમાં ભ્રષ્ટાચાર ખુલ્લો પડી ગયો હતો. ABP Asmita અહેવાલ પ્રસારિત કરતા જ પ્રશાસન દોડતું થયું. હવે કોન્ટ્રાક્ટર અને સરકારી બાબુએ ભેગા મળી આચરેલો ભ્રષ્ટાચાર છુપાવવાના પ્રયાસ શરૂ કર્યા. હવે ધોવાઈ ગયેલા રોડને મોટરેબલ બનાવવાની દિશામાં અધિકારીઓ કામે લાગ્યા છે. તો રોડની આ સ્થિતિ જોઈ શકો છો, કઈ રીતે આ ભ્રષ્ટાચારનો રોડ તૂટી ચૂક્યો છે. ABP Asmita અંગે અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ હવે પ્રશાસન અહીં દોડતું થયું છે. ABP અસ્મિતાના અહેવાલ બાદ પ્રશાસન દોડતું થયું, તૂટેલા રોડનું સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. જોઈ શકાય છે ભ્રષ્ટાચારનો આ રોડ શું હાલત થઈ છે તેની, અને પ્રશાસન પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયાસ કરી રહ્યું છે. એક મહિના પહેલા જ આ રોડ બનાવવામાં આવ્યો છે. એક કરોડ છત્રીસ લાખના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો હતો. હજી એક મહિના પહેલા બનેલો રોડ જેની આ સ્થિતિ થઈ છે. જોઈ શકાય છે રોડ દેખાઈ નથી રહ્યો કે આ રોડ ક્યાં છે. ABP અસ્મિતાના ભ્રષ્ટાચારના રોડનો અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ હવે પ્રશાસન દોડતું થયું છે અને હવે અધિકારીઓ પોતાનો ભ્રષ્ટાચાર છુપાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. મૂળિયાસા બમણાસા વચ્ચેનો આ રોડ છે, જોઈ શકાય છે રોડની શું સ્થિતિ છે. રોડના ભ્રષ્ટાચારને છુપાવવા માટે હવે પ્રશાસન દોડતું થયું છે. તો આ ત્રણ અલગ અલગ દ્રશ્યો જોઈ શકાય છે કઈ રીતે અહીં પાળો તૂટ્યો. અહેવાલ પહેલા ABP અસ્મિતાએ જ્યારે અહેવાલ પ્રસારિત કર્યો તે પહેલા અહીં આ રોડ કઈ રીતે તૂટ્યો હતો, ભ્રષ્ટાચારનો આ રોડ કઈ સ્થિતિમાં હતો, અહેવાલ દર્શાવ્યા બાદ હવે અહીં તાત્કાલિક કામ શરૂ કરવામાં આવ્યું છે અને હવે આ રોડનું સમારકામ કરવામાં આવી રહ્યું છે. એક મહિના પહેલા જ એક કરોડ છત્રીસ લાખના ખર્ચે આ રોડ બનાવવામાં આવ્યો છે, ત્યારે માત્ર એક મહિનાના સમયગાળાની અંદર કરોડોનો જેમાં ખર્ચો કરવામાં આવ્યો તે ભ્રષ્ટાચારનો આ રોડ કઈ રીતે તૂટી ચૂક્યો છે તે આ દ્રશ્યોમાં જોઈ શકો છો.